સ્વાગત છે આજના વ્લોગમાં. આજના વ્લોગમાં આપણે સાંધા સાડી મસ્ત મજાની જેકાર્ડ બોર્ડરવાળી મોશમેલો ડોલા કોટનમાં એકદમ એવી અલગ અલગ કાપડમાં લઈને આવી ગયા છે. આ છે મોશમેલો કાપડ છે, પર્પલ કલર, બાંધણી ડિઝાઇનની એકદમ લેટેસ્ટ ફેશનની, માત્ર 350 રૂપિયા. બધી સાંધા સાડી છે, બધાયનો એક જ ભાવ છે, 350 રૂપિયા. ગ્રે કલર, કલર એ સરસ ફેન્સી, લાઇટ ડાર્ક બધાય કલર છે ને ડિઝાઇન એકદમ મસ્ત, બધાયને ગમે એવી. જો આ પણ સ્મૂથ કાપડમાં આવશે, સરસ ફેન્સી ને એની ઉપર જેકાર્ડ બોર્ડર છે, ડિઝાઇન પણ સરસ, એકદમ મસ્ત પીસ છે. રેડ કલરમાં છે, ઓરિજિનલ રેડ કલર. પ્રસંગ અત્યારે સિઝન આવે છે પ્રસંગની, તો એમાં તમારે રેડ કલરની વધારે આગ્રહ હોય. ઓલ ઓવર બુટ્ટીવાળું પીસ છે, હેવી કાપડ છે, મહેંદી કલર છે, એકદમ મસ્ત પીસ છે. જો કેવું સરસ ઓલ ઓવર બુટ્ટીવાળું જેકાર્ડ બોર્ડર અને ફ્રેશની કિંમત 1250 રૂપિયા છે. આ પણ ઓલ ઓવર બુટ્ટીવાળું, ઝીણી બુટ્ટીવાળું છે, સરસનું ગાજરી કલર ને જેકાર્ડ બોર્ડર તો આવશે જ. આ છે બાટિક ડિઝાઇનમાં, એકદમ મસ્ત પીસ છે. બાટિક ડિઝાઇનમાં બહુ મસ્ત પીસ, જેકાર્ડ બોર્ડર વાળું સરસનું મહેંદી કલર, જેકાર્ડ બોર્ડર વાળું પીસ. જેકાર્ડ બોર્ડર તો છે જ બધાયમાં. કેવું મસ્તનું ડિઝાઇન વાળું એકદમ બાંધણીમાં ને કાપડ પણ સોફ્ટ ને રોઝ ગોલ્ડનો છે ને એનો સરસ બોર્ડર છે, બીટ કલર. જો આ કાપડ એ બહુ હેવી કપડું છે ને બહુ મસ્ત ઓરિજિનલ ડિઝાઇનર પીસ, સિટી ગામડાના પ્રોફેશનલ નાના મોટા બધાને ગમે એવી ડિઝાઇન ને એવું કપડું, એવો કલર છે. આ રામા ગ્રીન કલર છે, બલેનો બ્લુ નહીં, રામા કલર એ નહીં ને ગ્રીન નહીં, વચ્ચેનો કલર ને એકદમ જોરદાર મસ્તનું જો સરસ લાઇનિંગ વાળું ને જેકાર્ડ બોર્ડર ને આખું પીસ મશીનનું વિવિંગ કરેલું છે. મોશમેલો કાપડ બિસ્કિટ કલરમાં ફ્લાવર પ્રિન્ટમાં. આપણે એક એક પીસ વ્યવસ્થિત બતાવી દઈએ એટલે તમારે બુક કરવામાં થોડું ઈઝી રહે. ગોલ્ડન કલર સરસનો છે, એકદમ મસ્ત પીસ ગોલ્ડનમાં. રેડ કલર સરસ લાઇનિંગ વાળું જેકાર્ડ બોર્ડર ને પાછું ફ્લાવર પ્રિન્ટ બધું એક જ આપેલું છે.
કલર એ સરસ બધાય, ડિઝાઇનો બધી, કાપડ સરસ અવનવા. ને જે પ્રમાણે આપણે ત્યાં સિઝન આવતી હોય, નવરાત્રિની સિઝન આવે છે, તો ચણિયાચોળીમાંય ઘણો માલ આવી ગયો છે. ઝીરો સાઇઝ, મતલબ કે જન્મેલા બાળકથી લઈ ને મોટી છોકરીઓ સુધી બધાની ચણિયાચોળી આવી ગઈ છે, એ પણ ડાયરેક્ટ સેલના ભાવમાં. તો એના પણ આપણે વિડીયો બનાવશું, સ્ટેટસ લગાવશું. બોલા, ધીરે ધીરે બોલવા દે. નજીક રહેતા બહેનો રૂબરૂ આવજો, દૂર રહેતા બહેનો તમે સ્ટેટસ અને વિડીયો જોઈ રાખજો. તેમજ આપણે બચ્ચો માટે, નાના છોકરાઓ માટે કેડિયા, જેના ધોતી સૂટ આવે ને, ટોપીવાળું અને સલમાન સૂટ કહેવાય, એ નવરાત્રિ સ્પેશિયલ બધું વેરાયટી આવી ગઈ છે ને બધું સેલના ભાવમાં છે. પછી ગયા વર્ષે કેવું થયું હતું કે બેનું નવરાત્રિના આગલા દિવસે આવે ને પછી કહે કે આ ઓલું તો નથી, આનું, કારણ કે હવે તહેવારની તૈયારી બધા અલગ અગાઉથી કરે છે, લઈ જાય, ફિટિંગ કરે. સરસનો પિસ્તા કલર છે. આ પણ મસ્ત પીસ જો. પછી આપણે જે નવરાત્રિના સ્કર્ટ આવે ને, એ પણ સેલમાં છે, 100 રૂપિયા અને 150માં અલગ અલગ નાની મોટી સાઈઝ બધી, 2-3 વર્ષથી લઈને છેટ યંગ છોકરીઓ, મોટી એલ એક્સેલ, ડબલ એક્સેલ વાળાને થઈ જાય, એ બધાય છે સરસનું. રેડ મરૂન કલરનું એકદમ જોરદાર પીસ. જો બ્રાસો ટાઈપનું ગુલાબી કલર, અનિયન સરસનું એવું છે, બેબી પિંક છે એવું, બહુ મસ્ત છે કાર્ડ બોર્ડરનું. જે વસ્તુની સિઝન આવે ને, તો જેમ અગાઉ વાર હોય ને, ત્યાં આપણે ત્યાં પહેલાં આવી જાય. કોઈ પણ વસ્તુની સિઝન આવે છે, વાર તહેવાર આવે છે કે કોઈ પણ વેરાયટીની નવી ફેશન હજી તો કારખાનામાં બની હોય ત્યાં આપણે ત્યાં આવે. રિયોન સાડી હવે તમને ક્યાં ક્યાં જોવા મળે છે. આપણે ત્યાં રિયોન સાડી હુતાશની પહેલાંની વેચાય છે. પછી બાંધણી બધી ફેશન હજી તો આમ માર્કેટમાં તમને એમ થાય ને, હાવ બધી હર હલે એવી આવી જાય ને, ત્યાં તો આપણે ત્યાં એની ફેશન જવા માંડી હોય. કારણ કે આપણે બધાયથી પહેલાં રહેવું પડે. આપણે હોલસેલ, રિટેલ, ઓનલાઈનનું બધી જ કરીએ છીએ, તો બધાયને આગળ રહેવું પડે ને. તો કેવો સરસ મરજન્ટા કલર લાઇનિંગ વાળામાં, પિસ્તા કલર, આ પણ એકદમ જોરદાર પીસ છે. બહુ સરસનો પિસ્તા કલર, મોશમેલો કાપડમાં, કપડું જોરદાર, ડિઝાઇન જોરદાર, જેકાર્ડ બોર્ડર સરસનું ને અંદર પણ પાછું સરસનું વિવિંગ કરેલું છે. મહેંદી કલર, લેરિયા અને બાંધણી બેયમાં જેકાર્ડ બોર્ડર.
કોઈ પણ બહેનોને હોલસેલમાં માલ લેવો હોય તો તે બહેનોને પણ આપણે હોલસેલવાળાને એક છે ને વિડીયો કોલની ફેસિલિટી આપીએ છીએ. પણ જ્યારે તમારે લેવાનું હોય ને ત્યારે જ. સ્પેશિયલ આજે વિડીયો કોલ કરી લઈએ, પછી પાછો એને આપણે જ્યારે આવે ને નિરાતે પછી ખરીદી કરવી, એ રીતના નહીં. લેવાની જ્યારે ગણતરી હોય ને ત્યારે જ, કારણ કે એક તો ટાઈમ હોય નહીં, તો પણ આપણે વિડીયો કોલની ફેસિલિટી આપીએ છીએ હોલસેલવાળાને. કેવો મસ્તનું બાંધણી, એમાં એકદમ જોરદાર કલર છે. ઓરિજિનલ કોટનમાં અમરચંટા બાંધણી સરસ ને બહુ મસ્ત પીસ છે. ગુલાબી કલર ઝીણી પ્રિન્ટમાં, આ પણ મસ્ત પીસ છે, બહુ જોરદાર પીસ. મોશમેલો કાપડ છે. આપણું મોશમેલો કાપડ 350માં, એટલે ઓરિજિનલ મોશમેલો. બાકી મોશમેલોની એટલી કોપી આવી ગઈ છે ને, બાકી ઓરિજિનલ મોશમેલો કે જે 1200-1500નું પીસ મળે છે, એ મોશમેલો કાપડ અમે તમને 350માં આપીએ. કેવું મસ્તનું ચોકલેટ કલર, ચેક્સવાળી ડિઝાઇન, એકદમ મસ્ત ન્યૂ કલર ને ન્યૂ કોમ્બિનેશન છે. રેડ ગુલાબી કલર, રેડ મરૂન ને ગુલાબી ત્રણેયનો વચ્ચેનો કલર સમજી લ્યો ને. કાપડ જો લચકદાર હલતું હોય ને ઉપરથી ખબર પડી જાય કેટલું લચકદાર છે. જાંબલી કલર મશમેલો કાપડમાં, ગુલાબી બાંધણી, Two pair fancy two piece pair આવે ને, ફેન્સીમાં આવે છે, અલાઇન કોલર વાળી ને એવી અલગ અલગ, એ પણ આપણે 300 રૂપિયામાં સેલમાં રાખેલી છે. ટાઈમ મળશે તો એનો પણ વિડીયો બનાવશું. ઘણી વેરાયટી આવી છે, પણ જેટલો ટાઈમ મળતો જાય એમ સ્ટેટસમાં લગાવતા જઈએ અને વિડીયો મૂકતા જઈએ છીએ. કેવી મસ્તનું લેરિયા ડિઝાઇનમાં સ્કાય બ્લુ ઉપર purple design, purple colour design એ મસ્તનું એકદમ ડિઝાઇનર પીસ છે. ગ્રીન કલર, આ પણ મસ્ત પીસ છે ગ્રીન કલરમાં, બહુ જોરદાર છે. રામા કલર, કપડું પણ મસ્ત આવે છે જો, ને ફૂલ લચકદાર કાપડ આવશે. લેરિયા ડિઝાઇનમાં છે, પીચ કલર, એકદમ મસ્ત પીસ છે. કલર એટલા બધા આવે ને, પછી ડિઝાઇન એ બધી આવે, લેરિયા ડિઝાઇન, બાટિક ડિઝાઇન, બાંધણી ડિઝાઇન, ફ્લાવર પ્રિન્ટ, જયપુરી બધી આવે. પછી પાર્ટીવેર પીસ હોય, ડિઝાઇનર પીસ હોય, ટ્રેડિશનલ, ટોટલી વેરાયટી બધી આપણે એક જ બ્લોગમાં, એક જ કાપડમાં, એક જ ડિઝાઇનમાં લઈ આવીએ છીએ. મસ્તનો પીસ છે. આ બધાય છે ને એક જ ભાવના છે, 350 વાળા.
Sky blue colour. હવે એક લાસ્ટ પીસ બતાવી દઉં. બધાયનો ભાવ સેમ જ છે, 350 રૂપિયા. જે જોતું હોય ને તમે ફટાફટ બુક કરાવજો. ફૂલ ડે આપણી આવી સરસ સરસની નવી નવી વેરાયટી, નવી નવી સ્કીમ જોવા માટે આપણી Kailash wholemart કુતિયાણા નામની ચેનલને લાઇક, શેર અને subscribe જરૂર કરજો.